રાજકોટ જિલ્લાના ઉપલેટાના હાડફોડી ગામે દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું. ગેરકાયદેસર રીતે નગરપાલિકા હસ્તક જમીનના ગામના જ કેટલાક લોકોએ ગેરકાયદેસર કર્યું હતું કબજો અને એંસી કરોડ રૂપિયાની અંદાજિત એક હજાર વીઘા જમીન પર કબજો કરાયો હતો. રાજકોટ જિલ્લાના ઉપલેટાના હાડફોડી ગામે દાદાનું બુલડોઝર ફરી વળ્યું. ગેરકાયદેસર રીતે નગરપાલિકા હસ્તકની જમીન પર ગામના જ કેટલાક લોકોએ ગેરકાયદેસર કબજો કર્યો હતો. એંસી કરોડ રૂપિયાની અંદાજિત એક હજાર વીઘા જમીન પર કબજો કરાયો હતો. ઉપલેટાના હાડફોડી ગામની સર્વે નંબર અઢારની જમીન પર ગેરકાયદેસર કબજો કરી અને ખેતી થતી હતી. તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી અને જમીન ખાલી કરાવવામાં આવી હતી. ઉપલેટા પીઆઈ, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું.
સાહેબ, આપનું નામ ને વિગત.
હું નિખિલ મહેતા, મામલતદાર ઉપલેટા. ઉપલેટા તાલુકાના હાડફોડી ગામે રેવન્યુ સર્વે નંબર અઢારની અંદાજે બસો હેક્ટરથી વધુ જમીન ઉપલેટા નગરપાલિકાને જે તે સમયે નીમ કરવામાં આવેલ હતી. ઉપલેટા નગરપાલિકાને નીમ કરવામાં આવેલા જમીનમાં મોટા પાયે દબાણો થઈ ગયેલા. આથી અમે ડીએલઆર મારફત આ નીમ થયેલ જમીનની માપણી કરાવી અને આ માપણી દરમિયાન જે લોકોના કબજા ગેરકાયદેસર જણાઈ આવ્યા એ તમામ લોકોને નગરપાલિકા દ્વારા નોટિસ આપી પોતાના માલિકીના આધાર પુરાવા રજૂ કરવાની પૂરતી તક આપી અને જે લોકોનો કબજો ગેરકાયદેસર માલુમ પડ્યો એ દૂર કરવાની કાર્યવાહી આજે પ્રાંત અધિકારી સાહેબ ધોરાજીના નેતૃત્વમાં વહીવટીતંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે હાથ ધરવામાં આવી છે.
સાહેબ, કેટલા વીઘા
દબાણગ્રસ્ત જમીન અંદાજે એક હજાર વીઘા જેટલી માપણી સીટ ઉપરથી જણાઈ આવી છે અને એમને દૂર કરવાની કાર્યવાહી આજે ચાલુ છે.
રકમ કેટલી થશે?
વીઘાના આઠથી દસ લાખ ભાવ ગણીએ તો અંદાજે એંસી કરોડથી સો કરોડની કિંમતની આ જમીન થાય.
Reporter Amir Pathan, A B C news, Upleta.